એ સ્વભાવ મારવાડી શિકોતર માતા આવી.
ભાઈ ભાઈ
ખૂબ સારું થશે, ખૂબ સારું થશે. તમારો જો વિશ્વાસ હશે એવું હું માતા કામ કરીશ.
ખમા ભાઈ,
કોઈ વિશ્વાસ ચૂકતા નહીં, તમારો વિશ્વાસ કોમ કરશે. જે વસ્તીનો મારા માથે આલાપ છે એ આલાપ હું જરૂર ઓગળીશ, જરૂર ઓગળીશ.
ખમા ભાઈ,
ખૂબ મજા થશે.
મજા જોવે ભાઈ.
મહેમાનો, ગોમવાસીઓ, દરબારું, મેટલાવાળું,
મારી આ બદનામી ઊંઘવા નહીં દેતી ત્રણ દાડાથી.
જેનું પાપ હશે એનું પોકાર્યા વગર રહેશે નહીં, હું માતા કહું છું.
ખમા ભાઈ,
શું કહું છું? પાપનો પોટલો ઘડીક વાળો લાગશે. હવે મારો ભગવાન કહેશે. ખૂબ મજા બોલું છું,
મજા જોવે ભાઈ.
હા, મજા જ બોલો.
ખૂબ સારું થશે.
આ જાથાવાળાને કોઈક પુરાવો આલવો પડશે ને તારે.
સત હશે તાર સત આગળ આવ્યું છે ને સત ના હોત તો મારું આગળ ના હોત.
ખમા ખમા ભાઈ,
શું કહું છું?
પણ મારે એવો પુરાવો આલવો
કોર્ટની દેવી છે ને ભાઈ.
હવે હું માતા કહું છું.
પડશે. અહીંયા બેઠા અહીંયા ભાન થાય.
સમજીશ મને બિહારી હું શું બોલી હતી કે દાડા કહેતો નથી, હું મિનિટમાં હતા કોઈક જમ લાવું, હું બહાર લાવું,
હા ભાઈ,
માડી
તો હું 24 કલાકમાં રાજુ લાવીશું.
ખમા ખમા માડી
તારા છોકરાને ઓછું વધી વંચાવ્યું તો મેં માતાએ વંચાવ્યું છે.
ખમા ખમા
ઓછું બધી મોબાઈલ નંબર મેં માતાએ વંચાવ્યો છે.
ખમા ભાઈ.
તો જરૂર ભરોસો રાખશો, જરૂર પૂરું પડશે. મારા માતા માટે એવી કોઈ નવીની વાત નથી. હું કોરટનું દેરો છું, કોરટે રહું છું.
ખમા ભાઈ,
ખૂબ મજા બોલું છું, ખૂબ સારું થશે.
ખમા ભાઈ. અમાર ભુવાજીને માય બદનામ કરવાનું આ કાવતરું છે, એટલે તું માં એનો કંઈક રસ્તો કરજે.
રસોને એની શિક્ષા થવી જોઈએ માં.
સ્વભાવ
હા, આસ્થા ઘટાડવાનો, હિન્દુ ધર્મને નાશ કરવાનું એ કાવતરું લાગે છે.
પ્રૂફ.
આ વાઘાજી તો વિકલાંગ છે, ખેત મજૂરી કરે છે, પશુપાલન કરે છે, એ કોઈની સાથે છેતરપિંડી કરતા નથી, તાંત્રિક વિધિ કરતા નથી અને કોઈના પાસે પૈસા લેતા નથી. છતાં આવડું મોટું આખું ગુજરાતનો જે માણસ છે એ એમના ઉપર આવો આક્ષેપ કરે કોઈની અરજીથી, એ ખરેખર આ એ નિંદનીય છે. અમે બધા એમને વખોડી કાઢીએ છીએ. બોલો સિગતર.
સ્વભાવ કે ભાઈ જૈન પંડ્યાએ જે 12મો કેસથી આગળ કેસ વધારવા જતા મને 12 વાટે ભેડાઈ ગયો છે.
હા, 12મો હાઈટ કેસ છે.